વિશ્વામિત્રી પ્રોજેક્ટ ચાલે છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ એટલે વધારે વરસાદ આવે તો પૂરની ઓછામાં ઓછી અસર થાય, ઓછામાં ઓછા જગ્યાએ વોટર લોગિંગ થાય, એની માટે જે રાજ્ય સરકારે માન્ય નવલાવાલા કમિટી રચી હતી અને એના જે સૂચન હતા એ બધા જે સૂચનો હતા એ પૈકીના જે શોર્ટ ટર્મ સૂચનો છે એ બધા સૂચનો અમે અમલમાં લાવ્યા છીએ. અને જ્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટની વાત કરીએ તો ખાલી વિશ્વામિત્રી નદી નહીં પણ બીજા ઘણા બધા પણ પ્રોજેક્ટો એમાં આવે છે. તો એક એક પછી એક આપના ધ્યાને મૂકું છું. સૌથી પહેલાં જે આજવા સરોવર અને પ્રતાપપુરા સરોવર જે ઊંડા કરવાની કામગીરી છે એ લગભગ ફેબ્રુઆરી મહિનાથી ચાલે છે અને કમ્પ્લીટલી કોઈપણ ખર્ચ વગર જેને જોઈએ એ પ્રમાણે રોયલ્ટી ફ્રી સ્વયંસેવી સંસ્થાઓ અને કંપનીઓને આપણે એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ કરી અને ઇન્વાઇટ કરી હતી અને લગભગ આ બંને સરોવરમાં થઈને જેટલી મેક્સિમમ ઊંડું થઈ શકે તેનાથી પ્રતાપપુરા અને આજવા સરોવરમાં પાણીના તળ પણ ઊંચા આવે અને સાથોસાથ જે રનઓફ પાણી એમાંથી આવે છે ઓછું થાય, એટલે ઉપરવાસમાંથી આવતું પાણી વડોદરા શહેરમાં ઓછામાં ઓછું આવે એની માટેનો પ્રયાસ આજવા અને પ્રતાપપુરા સરોવર ઊંડા કરવા માટે થઈને થયો હતો. બંનેમાં કામગીરી પ્રગતિમાં છે. આજવાની વાત કરું તો લગભગ એક લાખ સિત્તેર હજાર એમક્યુબ માટીનું ખોદાણ થયું છે અને એના કારણે વન પોઈન્ટ સિક્સ એમસીએમ જેટલું પાણીનું સંગ્રહ એમાં વધવાની શક્યતા છે અને હજી આ કામગીરી દસ જૂન સુધી ચાલવાની છે, એટલે ખૂબ વધારે પ્રમાણમાં આપણે એમાં સ્ટોર કરી શકશું. એ જ રીતે પ્રતાપપુરામાં સાડા ત્રણ લાખ એમક્યુબનું ખોદાણ આપણે કરી ચૂક્યા છીએ અને પોન્ડની અંદર પોન્ડ બીજું બનાવી અને કેનાલ જેવું પણ એમાં બનાવી, થોડાક ચેકડેમ જેવું પણ બનાવીને એમાં વધારેમાં વધારે પાણી સંગ્રહ થાય અને ઓછામાં ઓછું પાણી સ્પિલઓવર થઈને વડોદરા તરફ આવે એવો અમારો પ્રયાસ હતો ને એમાં આ છેલ્લા દોઢેક મહિનામાં સાડા ત્રણ લાખ એમક્યુબ ખોદાણ થયું છે. રોજનું બંને સરોવરમાં થઈને લગભગ એકવીસ હજાર એમક્યુબ ખોદાણ ચાલી રહ્યું છે અને આ કામગીરી હજી પણ ગતિ પકડશે એવા અમારા પ્રયત્નો હતા. એ જ રીતે દેણા જે સરોવર છે, જે બફર લેક આપણે બનાવીએ છીએ, એ લગભગ બે લાખ એમક્યુબની આજુબાજુનું ખોદાણનું અમારો એક ટાર્ગેટ હતો. લેકનો શેપ આવી ગયો છે, એક લાખ એમક્યુબ કરતાં પણ વધારે કરી ખોદાણ કરી અને ત્યાં એક પોન્ડ જેવું ઓલરેડી ક્રિએટ થવા લાગ્યું છે અને લગભગ મે પંદર કે મે વીસ સુધી, એટલે મે મહિનાના અંત સુધી આખું સરોવર બનીને તૈયાર થશે.
એનાથી બે ફાયદા થશે કે જે ઉપરવાસ જે બંને હવે આજવા અને પ્રતાપપુરા ડેમમાંથી જે સ્પિલઓવર થઈને પાણી આવે છે, એક હોલ્ડ થઈને પાણી આવશે ત્યાં, એટલે પાંચ બે એમસીએમ જેટલું પાણી ત્યાં આપણે સંગ્રહી પણ શકશું, સ્ટોપ પણ કરી શકશું, ગતિ પણ ઓછી થશે એનાથી. ત્યાં એક ચેકડેમ બનાવવાનું પણ ઇરિગેશન વિભાગને મેં કીધું હતું અને એ પણ કામગીરી ટૂંક સમયમાં ચાલુ થવાની છે. એટલે એ ચેકડેમના મદદથી પણ આ તળાવ ભરવામાં ખૂબ વધારે ઉપયોગી થશે. પાણીના તળ પણ ઊંચા આવશે. ભવિષ્યમાં alternate source of water supply વડોદરાના પૂર્વ વિસ્તાર માટે એ થઈ શકશે. એટલે ડ્યુઅલ પર્પઝથી આ દેણા જે સરોવર છે એ બનાવવાનું અમે ચાલુ કર્યું હતું અને લગભગ સાઠ ટકાથી પણ વધારે પ્રગતિ એમાં થઈ ચૂકી છે. અને મેં કીધું એ પ્રમાણે આવતા મહિને એટલે મે મહિનાના પંદર કે વીસ તારીખની આજુબાજુ આપણે ટાર્ગેટ સુધી પહોંચી જઈશું. એ જ રીતે શહેરના તળાવોનું ડ્રેજિંગ પણ અમે હાથ ઉપર લીધેલું, જેમાં રામનાથ અને વાસ તળાવ, રામ વાસ તળાવનું ઓલમોસ્ટ ડ્રેજિંગ પતી ગયું છે, રામનાથ તળાવનું ચાલે છે, વેમાલી તળાવ પણ હાથ ઉપર લીધું છે. એ જ રીતે વિવિધ તળાવો જેમ જેમ પાણી એમાં ઓછું થતું જાય છે અમે ડ્રેજિંગ તબક્કાવાર લઈ રહ્યા છીએ અને આખા મે મહિનામાં એ કામગીરી કરી અને એમાંથી પણ ખૂબ વિપુલ માત્રામાં ખોદાણ કરી અને જે પાણીનો સંગ્રહ એમાં થઈ શકશે. ઉપરાંતમાં ત્યાં અમે પમ્પિંગ પણ ગોઠવવાના છીએ, એટલા માટે થઈને કે જે પમ્પિંગ હશે તો એકવાર વરસાદ આવી અને ભરાઈ જાય તો પાછી પાછું ડીવોટરિંગ પણ એને કરી શકાય અને નેક્સ્ટ સ્પેલ માટે તૈયાર કરી શકાય. એવી કામગીરી માટે પણ પમ્પિંગની પણ વ્યવસ્થા સાયમલ્ટેનિયસલી કરવામાં આવી રહી છે. એ જ રીતે જે વિશ્વામિત્રી નદી છે, જે પંદર લાખ એમક્યુબ આપણે ડિસેલ્ટિંગ કરવાનો લક્ષ્યાંક છે, એ લગભગ ચાર લાખ એમક્યુબની આજુબાજુ અત્યારે પહોંચ્યા છીએ. અત્યારે હું વાત કરી રહ્યો છું કરી રહ્યો છું ત્યારે લગભગ ચાર લાખ ઓલમોસ્ટ ક્રોસ કરી ચૂક્યું હશે. રોજનું બાવીસથી પચીસ હજાર એમક્યુબ, એટલે જે કામગીરી સો દિવસમાં કરવાની હોય તો દરરોજ એક ટકા પ્રગતિ જોઈએ. બાવીસથી પચીસ હજાર એમક્યુબ એટલે રોજનું દોઢ ટકા પ્રગતિ આ પ્રોજેક્ટમાં નોંધાઈ રહી છે. અને આ આ પણ પ્રોજેક્ટ આપણે મે મહિનાના એન્ડ કે જૂનના પહેલા વીકમાં પૂરું કરવાનો અમારો લક્ષ્યાંક હતો. વિવિધ કાંસોનું પણ ડ્રેજિંગ ચાલી રહ્યું છે. લગભગ જ્યારે અમે પ્રોજેક્ટ ચાલુ કર્યો ત્યારે છાસઠ કિલોમીટરની કાંસોનો લક્ષ્યાંક હાથમાં લીધો હતો. જેમ જેમ અમને સૂચનો પ્રાપ્ત થયા એમ એમ એ એડ પણ થતા ગયા અને અત્યારે હું એમ કહી શકું કે સો કિલોમીટર કરતાં પણ વધારે પૂર્વ વિસ્તાર, પશ્ચિમ અને દક્ષિણ ખાસ કરીને જે સિટીની આજુબાજુના વિસ્તાર છે, સિટીની બહારના વિસ્તારો છે, ત્યાં પણ કોર્પોરેશને કામ કરી અને લગભગ બે લાખ એકવીસ હજાર એમક્યુબ જેટલું ડ્રેજિંગ અને બધું કર્યું છે, કાંસ સાફ કરી છે અને એ કામગીરી બી લગભગ સાઠ ટકાની આજુબાજુ પૂરી થઈ છે અને એ કામગીરી બી પંદર મે અને ત્રીસ મેની વચ્ચે પૂરું કરવાનો નિર્ધાર અમારો છે. વિશ્વામિત્રી નદીની પુનઃ વાત કરીશ કે પંદર લાખ એમક્યુબ જે આપણે માટી કાઢવાની છે એમાં મેં કીધું ચાર લાખ એમક્યુબ આપણે કાઢી ઓલમોસ્ટ કાઢી ચૂક્યા છીએ.
અત્યારે ફક્ત પૂર્વ બેંક ઉપર કામ થાય છે. જે આ પૂર્વ બેંકનું કામ છે, એટલે પૂર્વ આ જેનું રાઇટ બેંક અથવા પૂર્વ બેંક કહીએ, રાઇટ બેંકનું જે કામ છે એ લગભગ પંદર વીસ દિવસમાં પૂરું થશે અને પછી લેફ્ટ બેંક ઉપર જઈશું. જે વન ખાતાને, અમારા ઝૂ જે એન્વાયરમેન્ટલિસ્ટ છે બધાને જોડે રાખી, વાઇલ્ડ લાઈફ એક્સપર્ટ્સ છે બધાને જોડે રાખી, મગરનો ખાસ ખ્યાલ રાખીને અમે આખી કામગીરી કરી રહ્યા છીએ. દરેકે દરેક જગ્યાએ રેડ ફ્લેગ જ્યાં જ્યાં મગરનું ડેન છે ત્યાં અમે રાખ્યા છે અને એના કારણે થઈ એના કારણે થઈને એમનો ખ્યાલ રાખી એમના બધાની હેલ્પ લઈને આ કામગીરી કરવામાં આવી રહી છે અને આ કામગીરી આપણે જૂનના પહેલા વીકમાં પૂરું કરશું. એમાંથી જે માટી, સલ્ટ, લાકડા ને બધું નીકળે છે એ બધું પણ અમે સ્ટોર કરી રહ્યા છીએ. લાકડા મોટાભાગે આપણા સ્મશાન ગૃહોમાં જમા લઈ રહ્યા છીએ. ઉપરાંતમાં જે પ્લાસ્ટિક આવે છે એ પ્લાસ્ટિક બી આપણો પ્લાસ્ટિક પ્લાન્ટ અટલાદરા છે ત્યાં જાય છે. લગભગ સાતસો મેટ્રિક ટનથી પણ વધારે પ્લાસ્ટિક આ એક મહિનાના સમયગાળામાં નીકળ્યું છે અને પ્રોસેસ માટે મોકલ્યું છે. એ જ રીતે જે રોડાછારું આવે છે, લગભગ પંદર હજાર મેટ્રિક ટન જેટલો રોડાછારું કાઢ્યો છે નદીના બેંકમાંથી અને એ પણ આપણા ક્રશર પ્લાન્ટ અને અટલાદરા જાય છે. અમે લોકોને અપીલ પણ કરી હતી અને જાહેરાત બી આપી હતી કે જેને પણ માટી ફ્રી ઓફ કોસ્ટ જોઈએ એ અમારી જોડે લેટર લખશે તો અમે એમના ત્યાં વીસ કિલોમીટરની મર્યાદા હશે તો એમના ત્યાં પણ અમે મૂકી આવશું માટી. અને એ જ રીતે ઘણા લોકોએ પણ આનો અમને રિક્વેસ્ટ કરી હતી અને અમે માટી એમના સુધી પહોંચાડી છે. અને ઘણી બધી માટી જે છે એ અટલાદરા અને જે ટ્રાન્સપોર્ટ નગર છે ગોલ્ડન ચોકડી જોડે એમાં ઠલવાઈ રહી છે. એટલે પુનઃ આપના માધ્યમથી બધા લોકોને કહું છું કે કોઈકને પણ માટીની જરૂર હોય તો અમને લેટર લખે તો અમે માટી વીસ કિલોમીટરની મર્યાદામાં હશે તો એના ઘર સુધી પણ પહોંચાડી પહોંચાડશું. ઉપરાંતમાં જે જે તળાવો છે એના જે આઉટલેટ બનાવવાના છે એની કામગીરી બી ગતિમાં છે. એટલે એવા લગભગ દસેક તળાવો અમે આઈડેન્ટિફાય કર્યા છે, એની કામગીરી પણ ગતિમાં છે. એટલે તળાવ ઉભરાય પહેલાં એનું આઉટલેટ હોય તો પાણી એને ડાયવર્ટ કરી શકાય, રેનવોટર રેન જે અમારી કાંસો છે એમાં ડાયવર્ટ કરી શકાય અથવા વિશ્વામિત્રીમાં ડાયવર્ટ કરી શકાય. એને માટે થઈને એની આઉટલેટ બનાવવાની કામગીરી બી પ્રગતિમાં છે. રેન વોટર જે જે હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર્સ છે એ લગભગ પાંચસોથી છસોની વચ્ચે અમે બનાવવાના છીએ અને લોકફાળા લોકફાળો અને જે સિત્તેર વીસ દસની સ્કીમ છે એમાં લઈને એમાં પણ વધારો કરશું. એ બધી કામગીરી પણ ગતિમાં છે. લગભગ ચારસો પચાસ નાના અને દોઢસો મોટા, એમાં એટલે છસો જેટલા અમે ટાર્ગેટેડ કર્યા છે, એમાં ચારસો એકાણુંમાં કામગીરી ચાલે છે. બોરવેલ બનાવવાની કામગીરી લગભગ સિત્તેર ટકા પતી ગઈ છે અને એના પછી એની સિવિલ વર્કની કામગીરી ગતિમાં છે. એટલે આજે અમે જે બધા પ્રોજેક્ટો લીધા છે, વિશ્વામિત્રી નદીનું ડિસિલ્ટિંગ, પ્રતાપપુરા આજવા સરોવરનું ખોદાણ, દેણા મુકામે નવું સરોવર, સો કિલોમીટરથી પણ વધારે કાંસોની સફાઈ, એનું ક્લિનિંગ, એનું ડ્રેજિંગ, એ બધું, તળાવો શહેરના ઊંડા કરવાનું, એના આઉટલેટ બનાવવાનું, એને ડીવોટરિંગ કરવાનું જ્યારે જરૂર પડે ત્યારે, અને એમાંથી જે પ્રોડક્ટ આવે છે એનો સાર્થક ઉપયોગ કરવાનો, એ બધી કામગીરી અત્યારે પ્રગતિમાં છે. અને ઓવરઓલ આમ જોવા જઈએ તો લગભગ આ બધું ભેગું કરું તો ચૌદ લાખ એમક્યુબની આજુબાજુ અત્યારે આપણે ખોદાણ થયું છે. રાજ્ય સરકારે સુજલામ સુફલામ પણ અમલમાં મૂક્યું છે, એટલે એને પણ આમાં જોડી અને આ પ્રોજેક્ટને રાધાર એમાં જોડી અને અમે વધારે સારું આમાં કર્યું છે. અમારી ટીમ સક્ષમ છે. આજે મારો કોર્પોરેશનનો છેલ્લો દિવસ છે, એટલે મને એમ હતું કે આપ જોડે વાત કરું અને જેટલી કામગીરી દોઢેક મહિનામાં જે એક દોઢ મહિનામાં અમે કરી રહ્યા છીએ એ આપની સામે, આપના માધ્યમથી આપની સામે પણ મૂકું અને લોકો સુધી પણ આ માહિતી પહોંચાડું કે આ કામગીરી પ્રગતિમાં છે. લગભગ ઓવરઓલ જો વાત કરું તો છેલ્લા એક દોઢ મહિનામાં જ હોળીની રજા પણ આવી અને ઘણા કામો પહેલાં ચાલુ થયા, ઘણા પછી ચાલુ થયા, પણ એકાદ મહિનાનું વાત કરીએ તો એકાદ મહિનામાં લગભગ ત્રીસેક ટકા જેટલી પ્રગતિ ઓવરઓલ બધા કામોમાં નોંધાઈ છે. કોઈ પચાસ સાઠ ટકા છે, કોઈ પચીસ ટકા પર છે, કોઈ પચાસ ટકા પર છે, એટલે એવરેજ ત્રીસથી પાંત્રીસ ટકા પ્રગતિ કહી શકાય એવું કામ છે. અને આ આખો એપ્રિલ મહિનો અને મે મહિનો અને જૂનની દસ તારીખ સુધી આ કામ કરવામાં આવશે. અને જે અમે નિર્ધાર કર્યો છે સો દિવસમાં પૂરું કરવાનું, એ અમારી ટીમ જે સિટી એન્જિનિયર શ્રી અને ધાર્મિકને બધા છે એ લોકો સતત લાગે છે. જરૂર પડશે તો રાત્રે કામગીરી કરીને પણ આ કામગીરી પૂરી કરવામાં આવશે.
કોઈ પડકાર છે સાહેબ?
અત્યારે આપને મેં કીધું કે બધું ત્રીસથી પાંત્રીસ ટકા બધા પ્રોજેક્ટો છે, એટલે અત્યારે એઝ સચ કોઈ પડકાર મને લાગતો નથી. બધાનો સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે, આપ લોકોનો પણ સહયોગ છે. એન્વાયરમેન્ટલિસ્ટ, વાઇલ્ડ લાઈફ એક્સપર્ટ્સ, અમારા અધિકારીઓ બી કામ કરી રહ્યા છે, તો બધા લોકો એક સાથે એક લોક ઝુંબેશ જેવું આ ચાલી રહ્યું છે, એટલે લગભગ આમાં આપણે સક્સેસ કોર્પોરેશન થશે.